આપણા આહિર સમાજમાં શિક્ષણની વાત હોય કે પછી કોઈ સમાજવાડી બનાવવાની વાત હોય, શેખ પેથલજી બાપા જીવતા હતા ત્યારે આજથી વર્ષો પહેલાં પેથલજી બાપાએ આપણા આહિર સમાજ માટે દાન આપવાની જે સરવણી વહેતી મૂકી હતી અને આજ એ જ સરવણી તેમના પુત્ર જવાહરભાઈ ચાવડાએ ચાલુ રાખી છે અને સમાજનું, આપણા આહિર સમાજ સહિત અન્ય સમાજોને પણ દાનની ગણતરી કરીએ તો કરોડો રૂપિયાનું દાન આપ્યું છે. એવા પેથલજી બાપા ચાવડા અને જવાહરભાઈ ચાવડાને લાખ લાખ વંદન. વાત કરવી છે મારે તાજેતરમાં જ જામજોધપુરના બુટાવદર ખાતે જે સમાજવાડીનું કામ આજથી વર્ષો પહેલાં કે જેમાં પેથલજી બાપાએ સહયોગ આપ્યો હતો અને ત્યાર પછી એ કામ ધીમી ગતિએ અથવા તો કોઈ કારણોસર બંધ પડ્યું હતું, તે કામને, તે સમાજવાડીને આજે નવજીવન આપ્યું છે જવાહરભાઈ ચાવડાએ. પેથલજી બાપા ચાવડાના પગે ચાલીને બુટાવદર સમાજમાં જે રીતે એ સમાજ ઊભો કરવાનું કાર્ય જવાહરભાઈ કર્યું છે. મિત્રો, આવો આપણે તે રિપોર્ટ જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવી પ્રેરણાદાયી ગાથા લઈને આવ્યા છીએ જે સાબિત કરે છે કે જનની જન તો ભક્ત કા દાતાર કા શૂર, એટલે કે જેવો પિતા તેવો જ પુત્ર. સમાજ સેવાની એક એવી અનોખી અને નિસ્વાર્થ પરંપરા જે જામજોધપુર તાલુકાના બુટાવદર ગામમાં આકાર લઈ રહી છે. જામજોધપુર તાલુકામાં આવેલું બુટાવદર એક નાનકડું અને શાંત ગામ. અહીંના મધ્યમ વર્ગીય આહિર સમાજ મુખ્યત્વે ખેતી અને પશુપાલન જેવા પરંપરાગત વ્યવસાય સાથે સંકળાયેલો છે. આ ગામમાં એક ભવ્ય ઇતિહાસ રચાયો છે, જેની શરૂઆત થઈ એક દૂરંદેશી નેતાના સ્વપ્નથી. આ વાત છે પૂજ્ય પેથલજીભાઈ ચાવડાની, એક એવા સમાજસેવક જેમણે આહિર સમાજના ભવિષ્ય ઘડતરનું સ્વપ્ન જોયું. આજથી લગભગ તેર વર્ષ પહેલા, વર્ષ બે હજાર તેરમાં તેમણે બુટાવદર ગામમાં આહિર સમાજ ભવનની સ્થાપના કરવાનું બીડું ઝડપ્યું. તેમની દૂરદ્રષ્ટિ અને સમાજ ભાવના એટલી પ્રબળ હતી કે તેમણે આ ભવનના પાયા માટે પાંચ લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયાનું ભવ્ય દાન આપ્યું. તેમની આ પહેલથી કામનો આરંભ થયો અને સમાજના સહયોગથી ભવનનું ઘણું ખરું કાર્ય પૂર્ણ થયું. ડોક સુભાષ આહિર અને સમગ્ર સમાજના સહયોગથી આ ભવનનો પાયો નખાયો. જો કે પૂજ્ય પેથલજીબાપા ચાવડાના અવસાન બાદ તેમણે શરૂ કરેલી આ સેવા યાત્રાને થોડી રૂકાવટ આવી. ભવનનું ઘણું ખરું કાર્ય પૂર્ણ થઈ ગયું હતું, પણ અમુક અધૂરી બાબતો હજુ બાકી હતી. તેમ છતાં બુટાવદરના ગ્રામજનો અને સમાજજનોએ તેમની લાગણી અને સમર્પણ જાળવી રાખ્યું અને જેટલું શક્ય હતું તેટલું કાર્ય ચાલુ રાખ્યું. અને પછી આવ્યો એક પાવન દિવસ. આજે તારીખ આઠ જૂન બે હજાર પચીસના રોજ સમાજ વિકાસના બીજા મસીહા પૂજ્ય પેથલજીભાઈના સુપુત્ર શ્રી માનનીય જવાહરભાઈ ચાવડા સન્માન પ્રસંગે બુટાવદર ગામ પધાર્યા.
જ્યારે તેમણે સમાજ ભવનના હાલના આયોજન અને સુવિધાઓનું નિરીક્ષણ કર્યું, ત્યારે તેમના દ્રષ્ટિગોચર થઈ પિતાની અધૂરી સેવા. પિતાના સ્વપ્નને પૂર્ણ કરવાની એક અતૂટ ભાવના સાથે તેમણે તત્કાળ એક મોટો નિર્ણય લીધો. સમાજના આશીર્વાદ અને પિતાના અધૂરા કાર્યને પૂર્ણ કરવા તેમણે તાત્કાલિક છ લાખ રૂપિયા છ લાખ રૂપિયાનું દાન જાહેર કર્યું. આ સાથે ચાવડા પરિવાર દ્વારા આ આહિર સમાજ ભવન માટે કુલ અગિયાર લાખ રૂપિયા અગિયાર લાખ રૂપિયાનું ભવ્ય દાન પ્રાપ્ત થયું છે. એક નાના ગામ માટે આ ખરેખર એક મોટું યોગદાન છે. આ ઘટના એક જ વાત સાબિત કરે છે, જનની જન તો ભક્ત કા દાતાર કા શૂર. જવાહરભાઈ ચાવડાએ પિતાના અધૂરા કાર્યને પૂર્ણ કરીને સમાજ વિકાસના ખરા અર્થમાં પોતે પણ મસીહા સાબિત થયા છે. આજના આ પ્રેરણાદાયી કાર્યક્રમમાં વિસ્તારના ધારાસભ્ય અને સમાજના યુવા આગેવાન શ્રી માનનીય હેમંતભાઈ ખવા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ સમાજ ભવન માટે એકાવન હજાર રૂપિયા એકાવન હજાર રૂપિયા આપીને આશીર્વાદ મેળવ્યા હતા. આવા સમાજ દ્રષ્ટા, સમાજસેવક અને આપણી વચ્ચેના ગૌરવરૂપ જવાહરભાઈ ચાવડા અને પેથલજીભાઈ ચાવડા પરિવારને હાર્દિક વંદન અને નમન. તેમનું આ કાર્ય આવનારી પેઢીઓ માટે એક પ્રેરણા બની રહેશે.
દર્શક મિત્રો તેમજ મારા વહાલા આહિર બંધુઓ, ભાઈઓ અને બહેનો, તમને આ વીડિયો કેવો લાગ્યો? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આવા જ પ્રેરણાદાયી વીડિયો જોવા માટે આપણી આ આહીર દર્પણ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આભાર.